નમસ્કાર, હું છું બિંજુ આહિર અને તમે જોડાઈ ગયા છો હિસ્ટ્રી પોડકાસ્ટ બાય બિંજુ આહિર. રાજાને રંક અને રંકને રાજા બનાવનાર ન્યાયના દેવતા એટલે શનિદેવ. શનિદેવનું બધાએ લગભગ નામ સાંભળ્યું જ હશે, પણ તે કોણ હતા, કોના પુત્ર હતા અને શું છે એની જન્મકથા એ ઘણા લોકોને નથી ખબર હોતી. તો આજે આપણે શનિદેવની જન્મકથા વિશે વાત કરીશું. ત્રણેય લોકમાં જાતક પર મહત્તમ પ્રભાવ પાડનાર, રાજાને રંક અને રંકને રાજા બનાવનાર ન્યાયના દેવતા એટલે શનિદેવ. બ્રહ્માંડમાં પરમાત્માનું પ્રત્યક્ષ હાજરા હાજર સ્વરૂપ હોય તો એ છે આદિત્ય એટલે કે સૂર્યનારાયણ ભગવાન. આ પરમાશક્તિની જડ ચેતનાની ઉત્પત્તિ, સ્થિતિ અને લયનું કારણ છે. સંતાનોમાં આ તત્વબોધને આધારે આપણા સૂર્ય ભગવાનને નવગ્રહ સ્વરૂપે વિદ્યમાન છે. શનિદેવ પણ સૂર્યપુત્ર જ છે. આપણી પૃથ્વી ભગવાન સૂર્યનારાયણની એકમાત્ર પુત્રી છે, જે આપણું આશ્રય સ્થાન છે, આપણી માતા છે. ઋષિમુનિઓ, ખગોળશાસ્ત્રીઓ તથા જ્યોતિષચાર્યોએ અહીં રહી બધા જ ગ્રહોની સ્થિતિ, જન્મ અને તેમના પ્રભાવનું વર્ણન શાસ્ત્રો, પુરાણો તથા વેદવાણીમાં કર્યું છે. શનિદેવનો જન્મ સૂર્યપત્ની છાયાના કુખેથી થયો હતો. સ્કંદ પુરાણ અનુસાર સૂર્યના લગ્ન વિશ્વકર્માની પુત્રી સંજ્ઞા સાથે થાય છે. સંજ્ઞા દ્વારા તેમને મનુ અને યમ નામના બે પુત્ર અને યમુના નામની એક પુત્રીનો જન્મ થયો હતો. સંજ્ઞા સૂર્યદેવનું તેજ જોઈને પરેશાન થઈ જાય છે અને તેનાથી બચવા તે એક યુક્તિ અજમાવે છે. તે પોતાના જેવી જ પોતાની પ્રતિકૃતિ છાયા પતિ પાસે છોડી અને પિતાના ઘરે ચાલી જાય છે. જોકે સંજ્ઞાના આ પગલાંથી પિતા નારાજ થઈ જાય છે અને પતિના ઘરે પાછા ફરવાની સૂચના આપે છે, પરંતુ સંજ્ઞા પાછા જતા નથી અને ઘોડી સ્વરૂપ ધારણ કરી અને જંગલમાં વિચરવા લાગે છે. સમયને જતા વાર નથી લાગતી. સંજ્ઞાની પ્રતિકૃતિ એટલે કે છાયા, જે સુવર્ણાના નામે જાણીતી હતી, સુવર્ણા પણ ગર્ભવતી થાય છે. તેના ગર્ભમાં શનિદેવ અને ભદ્રા છાયા દ્વારા સૂર્યનારાયણને શનિદેવ અને ભદ્ર નામના બે પુત્ર જન્મે છે. જ્યારે શનિદેવ ગર્ભમાં હતા ત્યારે સુવર્ણા ભગવાન શિવની કઠોર તપસ્યા કરી રહી હતી.
તેને ઘણા દિવસો સુધી ખોરાક અને પાણી લીધું ન હતું. સુવર્ણા કાળઝાળ ગરમીમાં ભૂખ્યા અને તરસ્યા રહી અને શિવની પૂજા કરતી રહી. તેનાથી તેના ગર્ભમાં ઉછરી રહેલા બાળક પર અસર પડી અને શનિદેવનો રંગ કાળો થયો. જ્યારે તેમનો જન્મ થયો ત્યારે તેના પિતા તેમના રૂપથી આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે લાગ્યું કે મારો પુત્ર આવો ન હોઈ શકે. શનિની માતા પર સૂર્યને ઘૃણા થવા લાગી. પિતાના આવા વર્તનથી છાયાપુત્ર શનિને પણ પિતા પ્રત્યે ઘૃણા થવા લાગી. શનિ મહારાજને થયું કે હું મારા પિતાને તેમના કરતાં સવાયો થઈને બતાવું. આ માટે શનિ મહારાજે તપથી શિવજીને રીઝવ્યા. શિવજીએ શનિદેવને વરદાન માગવા કહ્યું. શનિએ વરદાનમાં માગતા કહ્યું કે હે ભોળાનાથ, મારા પિતા સૂર્યદેવે મારી માતાને મારા જન્મના કારણે યુગો યુગો સુધી અપમાનિત કરી છે. મારી માતાની એવી ઈચ્છા છે કે હું મારા પિતા કરતાં સવાયો થાઉં, પિતાને સત્યનું ભાન કરાવું. પરમપિતા પરમાત્મા ભોળાનાથ સદાશિવે શનિદેવને વરદાન આપતા કહ્યું કે હે સૂર્યપુત્ર, તમારા પિતાના 9 સંતાનોમાં તમારું સ્થાન સર્વશ્રેષ્ઠ થશે. માણસ તો શું, દેવતાઓ પણ તમારા નામથી ભયભીત થશે. આકાશમાં જે રાશિઓ છે તેમાં તમે 2.5 વર્ષ નિવાસ કરો છો, તેથી સર્વજાતક પણ તમારી મહત્તમ પ્રભાવ રહેશે. દુષ્કર્મો કરનાર અર્થાત અન્યાય કરનાર રાજાને રંક તથા સત્કર્મ કરનાર રંકને પણ રાજા બનાવવાની શક્તિ તમને અર્પું છું. હું તમને 3 લોકના ન્યાયાધીશ નિયુક્ત કરું છું. યમરાજ પણ તમારા આ 2.5 વર્ષને અનુસરી જાતકોના જન્મ અને મૃત્યુનું ફળ આપશે. તમારા પિતા પણ તમારા પ્રભાવથી સત્યને ઓળખીને તમારો આદર કરશે. શનિ મહારાજને આશીર્વાદ આપી શિવજી અંતર્ધ્યાન થઈ જાય છે. શનિ મહારાજ વિષ્ણુ લોકમાં જઈ ભગવાન વિષ્ણુ તથા લક્ષ્મીજીના પણ આશીર્વાદ મેળવે છે. લક્ષ્મીનારાયણે શનિદેવને આશીર્વાદ આપતા કહ્યું કે હે ન્યાયાધીશ દેવતા, પૃથ્વી લોકમાં તમારું શ્રી શનિ વ્રત કરશે તે કલ્યાણકારી થશે. આ વ્રતથી મનુષ્ય ન્યાયની વર્તશે અને ધર્મના માર્ગે વળશે. હજુ પણ શનિદેવ સાથે જોડાયેલ તેમની વ્રતકથા, મહારાષ્ટ્ર સાથેની તેમની હિસ્ટ્રી પણ આપણે જોઈશું પાર્ટ 2માં. તો જોડાયેલા રહો મારી સાથે, એટલે કે બિંજુ આહિર સાથે. અને જો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ઝડપથી કરી લો.